જ્યારે કુંભકરણ છ મહિના સૂતો હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી અને કુંભકરણ એટલો વિશાળ હોવા છતાં તેની પત્ની સાથે સંબંધ કેવી રીતે બાંધતો હતો? એક વખતની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી સત્યભામા તેમના મહેલમાં વિશ્રામ ભવનમાં આરામ કરી રહ્યા હતા અને રામાયણના કેટલાક મુખ્ય પાત્રો વિશે વાતચીત કરી રહ્યા હતા. વાતચીત કરતા કરતા દેવી સત્યભામાના મનમાં એક પ્રશ્ન આવ્યો અને દેવી સત્યભામા કહે છે, હે સ્વામી, મારા મનમાં એક પ્રશ્ન છે, તમારી આજ્ઞા હોય તો હું તમને પ્રશ્ન પૂછવા માંગુ છું. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તું નિઃસંકોચ પૂછ, હું તારા દરેક પ્રશ્નના રહસ્યો જણાવવા માટે તૈયાર છું. તો દેવી સત્યભામા કહે છે, હે દયાના સાગર, કુંભકર્ણના છ મહિના સુવાના સમય પછી તેની પત્નીનું શું થતું હતું અને કુંભકરણ એટલો વિશાળ હોવા છતાં તેનો દાંપત્ય જીવન સુખી કેવી રીતે હતું? તો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે દેવી સત્યભામા, તારા આ પ્રશ્નથી સમગ્ર નારી જાતિનું કલ્યાણ થશે, કારણ કે એક નારીની વાત નારી જ સમજી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, હું તને એક કથા સંભળાવું છું, તે કથાથી તને ખબર પડશે કે કુંભકર્ણના સુવા પછી તેની પત્ની શું કરતી હતી. હે દેવી, આ કથા જે કોઈ સ્ત્રી સાંભળે છે તે હંમેશા સુહાગન રહે છે અને દરેક પુરુષના જીવનમાં પત્નીનો વિયોગ નથી થતો. તો દેવી સત્યભામા કહે છે, હે સ્વામી, હું આ કથાને ધ્યાનથી સાંભળીશ, કૃપા કરીને આ કથા સંભળાવવાનું શરૂ કરો. તો ભગવાન શ્રી કૃષ્ણ કથા સંભળાવતા કહે છે, રામાયણનું એક મુખ્ય પાત્ર હતું કુંભકર્ણ, જે લંકાપતિ રાવણનો નાનો ભાઈ હતો. રાવણનો આ ભાઈ એટલો ભયંકર હતો કે એક દિવસમાં અનેક જીવજંતુઓનું ભોજન એકલો ખાઈ લેતો હતો. તેમ છતાં કુંભકર્ણના પેટમાં ઉંદર નહીં, હાથી દોડતા હતા. ભૂખ શાંત ન થવા પર કુંભકર્ણ પોતાની પ્રજાને જ ખાઈ જતો હતો. બ્રહ્મદેવ પણ કુંભકર્ણથી દુઃખી હતા, કારણ કે બ્રહ્મદેવને ખબર હતી કે આજે નહીં તો કાલે કુંભકર્ણની ભૂખથી સંસારમાં હાહાકાર મચી જશે. પછી એક દિવસ રાવણ, કુંભકર્ણ અને વિભીષણ ત્રણેય ભાઈઓએ મળીને બ્રહ્માજીની તપસ્યા શરૂ કરી. તેઓ ઘણા દિવસો સુધી ઘોર તપસ્યા કરતા રહ્યા. પછી બ્રહ્માજી તેમની સામે પ્રગટ થયા. બ્રહ્મદેવે ત્રણેય ભાઈઓને વરદાન માંગવા કહ્યું તો રાવણે અમરત્વ પ્રાપ્તિનું વરદાન માંગ્યું, પરંતુ આ વરદાન આપવાનું બ્રહ્માજીએ નકારી દીધું અને કહ્યું કે તારું જીવન તારી નાભીમાં સ્થિત રહેશે.
જેથી શત્રુ સરળતાથી તારો વધ કરી નહીં શકે. જ્યારે વિભીષણનો વારો આવ્યો તો તેમણે સંપૂર્ણ જીવનમાં વિષ્ણુ ભક્તિ માંગી. કુંભકર્ણે ઇન્દ્રાસન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી ઘોર તપસ્યા કરી હતી, જેનાથી ઇન્દ્રદેવ પણ ખૂબ ચિંતિત હતા. ઇન્દ્રદેવે પોતાની આ ચિંતાના નિવારણ માટે દેવી સરસ્વતી પાસે પહોંચીને તેમની વિનંતી કરી કે તમે કુંભકર્ણની બુદ્ધિ ફેરવી દો, જેથી તે ઇન્દ્રાસન ન માંગે. ઇન્દ્રદેવની વાત સાંભળી દેવી સરસ્વતી કુંભકર્ણની જીભ પર બેસી ગયા અને જ્યારે બ્રહ્મદેવે કુંભકર્ણને વરદાન માંગવા કહ્યું ત્યારે કુંભકર્ણે ઇન્દ્રાસનની જગ્યાએ નિદ્રાસન માંગી લીધું. આટલું કહેતા જ બ્રહ્મદેવે તથાસ્તુ કહી દીધું, પરંતુ રાવણ અને વિભીષણે વિનંતી કરી કે આ વરદાનથી તે આજીવન સૂતો રહેશે તો સંસારનો સુખ ક્યારે જોશે? આ સાંભળી બ્રહ્મદેવે છ મહિના પછી એક દિવસ કુંભકર્ણને જાગવાનું વરદાન આપ્યું અને બીજા દિવસથી છ મહિના સુધી સૂવાનું કહ્યું. સૂતા રહેવાના વરદાન સાથે બ્રહ્મદેવે એ ચેતવણી પણ આપી કે જો કોઈ સમય પહેલા કુંભકર્ણને જગાડશે તો તે દિવસ કુંભકર્ણનો અંતિમ દિવસ હશે. આટલું કહીને બ્રહ્મદેવ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીના વરદાન પ્રમાણે કુંભકર્ણ છ મહિના સૂતો હતો, પછી એક દિવસ જાગતો હતો અને ફરી છ મહિના સૂઈ જતો હતો. આ વરદાન પછી કુંભકર્ણ સૂઈ ગયો તો છ મહિના પછી ઉઠ્યો તો આખી લંકામાં હાહાકાર મચી ગયો, કારણ કે તેનું શરીર એક વિશાળ પર્વત જેવું હતું. ઉઠતા જ તેને ભૂખ લાગી. સૌથી પહેલા તેણે લંકામાં ખાવાનું શોધવાનું શરૂ કર્યું. તેણે લંકાની બાગબગીચામાંથી ફળો તોડીને ખાઈ લીધા. બધા ફળો ખાઈ લીધા પછી પણ તેનું પેટ ન ભરાયું તો તેણે લંકાની બહાર જઈને લોકોને ખાવાનું શરૂ કર્યું. કુંભકર્ણનું શરીર ખૂબ મોટું હતું. તે માણસોને પોતાની એક આંગળીથી ઉપાડી લેતો હતો અને ઉપાડીને પોતાના મોંમાં ચાવી લેતો હતો. પછી રાવણે મંદોદરી સાથે લગ્ન કર્યા તો તે પછી રાવણે બલિ પાસે પોતાના ભાઈ કુંભકર્ણ માટે તેમની પુત્રી વજરવાળાનો હાથ માંગ્યો. વજરવાળા બલિની પુત્રી હતી અને બલિ વિરોચનનો પુત્ર હતો. વામન અવતારમાં જ્યારે ભગવાન વિષ્ણુએ બલિ પાસે ત્રણ પગ ધરતી માંગી હતી ત્યારે વજરવાળા ત્યાં હતી અને આ બધું જોયા પછી વજરવાળા એક શક્તિશાળી કન્યા બની હતી. તેને હથિયાર બનાવવાની સારી સમજ હતી. રાવણના કહેવાથી કુંભકર્ણ અને વજરવાળાના લગ્ન થયા.
અને વજરવાળા કુંભકર્ણ સાથે લંકા આવી ગઈ અને લંકામાં મોટા મોટા અસ્ત્રશસ્ત્ર બનાવતી હતી. થોડા સમય પછી વજરવાળા અને કુંભકર્ણને બે પુત્રો થયા, જેમાં એકનું નામ કુંભ અને બીજાનું નામ નિકુંભ હતું. આ ઉપરાંત કુંભકર્ણે બે અન્ય લગ્ન કર્યા હતા અને આ બંને લગ્ન તેણે પોતાની મરજીથી કર્યા હતા. કુંભકર્ણની બીજી પત્નીનું નામ કર્કટી હતું અને કર્કટી એક રાક્ષસ પુત્રી હતી, જે સહ્યાદ્રીની રાજકુમારી હતી, જેના પર કુંભકર્ણ મોહિત થઈ ગયો હતો અને પછી કુંભકર્ણે કર્કટી સાથે લગ્ન કરી લીધા હતા. કર્કટીથી કુંભકર્ણને પુત્ર ભીમાસુરનો જન્મ થયો, જે એક ક્રૂર રાક્ષસ હતો. કર્કટી કુંભકર્ણ સાથે લંકામાં નહોતી રહેતી, તે પર્વતમાં રહેતી હતી અને અંત સુધી ત્યાં જ રહી. અને કુંભકર્ણનું ત્રીજું લગ્ન કુતુબપુરના મહોર નામના રાજાની પુત્રી તડપમાળા સાથે થયું હતું, જે પછી લંકામાં જ રહેતી હતી. કુંભકર્ણની પ્રથમ પત્ની વજરવાળાને શસ્ત્ર બનાવનારી સેનાનો સેનાનાયક બનાવી દેવામાં આવી, કારણ કે તેને શસ્ત્રો વિશે ઘણું જ્ઞાન હતું, તેથી તે પોતાની સેના સાથે શસ્ત્રો બનાવતી હતી. અને કુંભકર્ણની ત્રીજી પત્ની તડપમાળા તેના માટે છ મહિના સુધી ભોજનની વ્યવસ્થા કરતી હતી, જેથી જ્યારે કુંભકર્ણ ઉઠે તો તે ભોજન ખાઈને તેની ભૂખ મટે. મિત્રો, રાવણ અને કુંભકર્ણ શરૂઆતથી રાક્ષસ નહોતા, એક શાપને કારણે તેઓ રાક્ષસ બન્યા હતા. ધર્મગ્રંથો અનુસાર ભગવાન શ્રી વિષ્ણુના દરબારમાં જય અને વિજય નામના બે દ્વારપાળ હતા. એક વખત સનક, સ્નંદ, સનાતન અને સનતકુમાર નામના ચાર મુનિઓ ભગવાન શ્રી વિષ્ણુના દર્શન કરવા માંગતા હતા, ત્યારે જય અને વિજય નામના શ્રી વિષ્ણુના બે પહેરેદારોએ તેમની મજાક ઉડાવીને તેમને રોકવાનો પ્રયાસ કર્યો. આથી તે ચારેય મુનિઓ ખૂબ ગુસ્સે થયા અને શાપ આપતા બોલ્યા કે તમારા કર્મો અસુરો જેવા છે, તેથી તમે આ જ ક્ષણે અસુર બની જાઓ, અહીં તમારું કોઈ કામ નથી. આથી જય અને વિજયને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેમણે તે ઋષિઓ પાસે માફી માંગી. આ પર ઋષિઓએ કહ્યું કે અમે શાપ પાછો નથી લઈ શકતા, પરંતુ એટલું થશે કે તમારે હંમેશા માટે નહીં પણ ત્રણ જન્મો માટે અસુર યોનિમાં રહેવું પડશે અને ત્રણેય જન્મોમાં તમને મુક્ત કરવા માટે સ્વયં ભગવાન શ્રી વિષ્ણુ આવશે, ત્યારબાદ તમે ફરી આ પદ પ્રાપ્ત કરશો. ત્રેતાયુગના સમયે રામાયણમાં પણ કુંભકર્ણના પૂર્વજન્મનો ઉલ્લેખ છે.
વાસ્તવમાં એક ઋષિના શાપને કારણે જ કુંભકર્ણ જંગલમાં ભટકતો હતો. આ સમયે ભગવાન વિષ્ણુએ બોલ્યા કે તું મને ન શોધ, જ્યારે સમય આવશે તો હું તારી પાસે આવીશ. ત્યારબાદ જ્યારે વિષ્ણુએ શ્રી રામનો અવતાર લીધો અને અયોધ્યા નગરીને ધન્ય કરી, તો તેમના વિશે કહેવાય છે કે તે દૂરદર્શી હતો અને તેને પહેલેથી જ ખબર હતી કે શ્રી રામ ક્યારે લંકામાં આવીને મારો ઉદ્ધાર કરશે. પરંતુ પોતાના ઉદ્ધાર પહેલા તેણે પોતાના ભાઈ હોવાનું ધર્મ પણ નિભાવ્યું. વાસ્તવમાં જ્યારે શ્રી રામે માતા સીતા માટે લંકા પર ચઢાઈ કરી અને લંકાની સેના સાથે યુદ્ધ કરવા જઈ રહ્યા હતા, તો આ જોઈને રાવણે પોતાના ભાઈ કુંભકર્ણને જગાડ્યો. ખૂબ મુશ્કેલીથી કુંભકર્ણ જાગ્યો. ત્યારબાદ રાવણે આખી વાત કુંભકર્ણને જણાવી, તો કુંભકર્ણે રાવણને સમજાવતા કહ્યું કે ભ્રાતા, તમારી પાસે પંચ કન્યાઓમાં પૂજિત સંસારની સુંદર કન્યા મંદોદરી છે, જે તમારી ધર્મપત્ની છે અને મારી માતા સમાન ભાવી છે. તેમ છતાં તમે જંગલમાં ભટકતી એક સ્ત્રીનું હરણ કરીને પોતાના રાજ્યમાં લાવ્યા અને તેને પણ પોતાની પત્ની બનાવવા માંગો છો. હજુ પણ વખત છે, તમે પ્રભુ શ્રી રામ પાસે માફી માંગી લો, તેમની શરણે જાઓ, તેઓ મર્યાદા પુરુષોત્તમ છે, તમને માફ કરી દેશે. આ પર રાવણને કુંભકર્ણ પર ક્રોધ આવ્યો અને ક્રોધથી કુંભકર્ણને બોલ્યો કે તમારે યુદ્ધ ન કરવું હોય તો ન કરો, પરંતુ મને જ્ઞાન ન આપો. તો કુંભકર્ણે કહ્યું, ભૈયા, હું તો સમજાવતો હતો કારણ કે આમાં જ લંકાની ભલાઈ છે, પરંતુ તમે નથી ઈચ્છતા તો હું મારા નાના ભાઈ હોવાનું ધર્મ નિભાવીશ અને શ્રી રામ સાથે યુદ્ધ કરીશ. આટલું કહીને કુંભકર્ણ રણભૂમિ તરફ ચાલી નીકળ્યો. જ્યારે કુંભકર્ણ રણભૂમિ તરફ જઈ રહ્યો હતો તો એવું લાગતું હતું જાણે મોટો પર્વત હોય. કુંભકર્ણે રણભૂમિમાં પહોંચીને વાનર સેનામાં હાહાકાર મચાવી દીધો. તેણે ભગવાન શ્રી રામની સેનાને તિતરબિતર કરી દીધી અને ન જાણે કેટલા વાનરાઓને મારી નાખ્યા. આ બધું જોઈને શ્રી રામે જોયું કે કુંભકર્ણ હવે નહીં માને. યારે શ્રી રામે ધનુષ પર બાણ ચઢાવ્યું અને કુંભકર્ણને મારીને યમલોક મોકલી દીધો. કુંભકર્ણના મરણ પછી રાવણ દુઃખી થઈ ગયો, કારણ કે તેણે પોતાનો ભાઈ ગુમાવ્યો હતો. પરંતુ રાવણ કરતા વધુ દુઃખી કુંભકર્ણની પત્નીઓ વજરવાળા અને તડપવાળા હતી. તેઓ સતી થઈ ગઈ, કારણ કે વજરવાળા અને તડપવાળા બંનેએ શ્રી રામ પાસે પ્રાર્થના કરી હતી કે તેમને પણ અસુર યોનિમાંથી મુક્તિ મળે, અને શ્રી રામે પછી એવું જ કર્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, કુંભકર્ણ સાથે સાથે તેની પત્નીઓને પણ મુક્તિ મળી ગઈ. રાવણનો ભાઈ કુંભકરણ, જેનું શરીર પર્વત જેવું વિશાળ હતું, તેની વાર્તા અદ્ભુત અને રહસ્યમય છે. તેની પત્ની વજ્રમાલા એક સામાન્ય કદની સ્ત્રી હતી, જેનું હૃદય શુદ્ધ અને ભક્તિભાવથી ભરેલું હતું. લોકોના મનમાં પ્રશ્ન થાય કે આવી વિશાળ શારીરિક અસમાનતા હોવા છતાં તેમનું દાંપત્ય જીવન કેવી રીતે સંભવ હતું? આ કથા તે રહસ્યને ધાર્મિક દૃષ્ટિકોણથી ઉકેલે છે. કુંભકર્ણને ભગવાન બ્રહ્માએ વરદાન આપ્યું હતું. આ વરદાન માત્ર તેની શક્તિ અને નિદ્રાનું નહીં, પરંતુ તેના હૃદયને પણ નિયંત્રિત કરતું હતું. બ્રહ્માજીએ કુંભકર્ણને શારીરિક રૂપે સંયમી અને આધ્યાત્મિક રીતે શુદ્ધ રહેવાનું વરદાન આપ્યું હતું. આ વરદાનને કારણે કુંભકર્ણનું શરીર ભલે વિશાળ હતું, પરંતુ તેનું મન અને આત્મા પવિત્ર રહેતા હતા. તેની પત્ની વજ્રમાલા પણ એક ભક્ત સ્ત્રી હતી, જે ભગવાન શિવની ઉપાસક હતી. જ્યારે કુંભકર્ણ અને વજ્રમાલાના લગ્ન નક્કી થયા, ત્યારે દેવલોકમાં ચર્ચા થઈ કે આ દાંપત્ય કેવી રીતે સફળ થશે. વજ્રમાલાએ ભગવાન શિવને પ્રાર્થના કરી. તેની ભક્તિ એટલી તીવ્ર હતી કે શિવજીએ તેને દિવ્ય શક્તિ આપી. આ શક્તિ દ્વારા વજ્રમાલા કુંભકર્ણ સાથે આધ્યાત્મિક રીતે જોડાઈ શકતી હતી. તેમનો સંબંધ શારીરિક આકર્ષણથી નહીં, પરંતુ આત્માના મિલનથી બંધાયેલું હતું. કુંભકર્ણનું વિશાળ શરીર તેની પત્ની માટે ક્યારે અવરોધ ન બન્યું. બ્રહ્માજીના વરદાનથી કુંભકર્ણ પોતાની શક્તિને નિયંત્રિત કરી શકતો હતો. જ્યારે તે વજ્રમાલા સાથે સમય વિતાવતો, ત્યારે તેનું શરીર દિવ્ય પ્રકાશથી ભરાઈ જતું અને તે એક સૂક્ષ્મ રૂપ ધારણ કરતો. આ રૂપમાં તે વજ્રમાલા સાથે સામાન્ય માનવની જેમ વ્યવહાર કરી શકતો હતો. આ દિવ્ય રૂપાંતરણ ભગવાન બ્રહ્માના વરદાનનો ચમત્કાર હતો. વજ્રમાલા અને કુંભકર્ણનું જીવન ભક્તિ અને પવિત્રતાથી ભરેલું હતું. તેઓ એકબીજાને આધ્યાત્મિક રીતે સમજતા અને સન્માન આપતા. તેમનું દાંપત્ય શારીરિક નહીં, પરંતુ આત્માના સ્તરે ગાઢ હતું. એક દિવસ જ્યારે રામરાવણનું યુદ્ધ નજીક આવ્યું, વજ્રમાલાએ કુંભકર્ણને કહ્યું, હે સ્વામી, તમારું શરીર ભલે વિશાળ હોય, પરંતુ તમારું હૃદય ભગવાનની ભક્તિથી ભરેલું છે. મારા માટે તમે એક સામાન્ય પતિ જેવા છો, જેની સાથે હું આત્માના મિલનથી જોડાયેલી છું. આ કથા શીખવે છે કે સાચો પ્રેમ શારીરિક રૂપથી નહીં, પરંતુ હૃદયની શુદ્ધતા અને ભક્તિથી બંધાય છે.
કુંભકરણ અને વજરમાલાનું જીવન એક ઉદાહરણ છે કે ભગવાનના વરદાન અને ભક્તિની શક્તિ અશક્યને શક્ય બનાવી શકે છે. આ ધાર્મિક કથા આજે પણ લોકોને પ્રેરણા આપે છે કે સાચો સંબંધ આત્માની શુદ્ધતા અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા પર ટકે છે. અને આ સાથે આપણી આજની કથા પણ સમાપ્ત થઈ. મિત્રો, જો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને Om Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દો. મિત્રો, આથી અમારું મનોબળ વધે છે. મિત્રો, જો કથામાં કોઈ ભૂલ હોય તો તેના માટે ક્ષમા માંગીએ છીએ. ફરી મળીશું એક નવી ધાર્મિક માહિતી સાથે.